બોટ દુર્ઘટનાના ચૌદ મૃતકોને સામાજિક કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. હરની હોડી દુર્ઘટનાના બાર બાળકો અને બે શિક્ષકાને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સામાજિક કાર્યકર કમલેશ પરમાર અને મહેન્દ્રસિંહ રાઠોડે હરની મોટના તળાવની બહાર મુંડન કરાવ્યું હતું. આ સાથે જ મૃતકોને ન્યાય મળે તેવી ગૃહમંત્રી સમક્ષ માંગણી કરી હતી. સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે આજે અમે બંનેએ મુંડન કરાવ્યું છે. હું ક્ષત્રિય છું, છતાંય જ્યાં સુધી મૃતકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી મૂછ નહીં રાખું. તંત્રએ આરોપીઓને ફરિયાદી બનાવી પ્રજાને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું હતું કે હરની બોટ દુર્ઘટનામાં વડોદરાના બાર બાળકો અને બે શિક્ષિકાઓના મૃત્યુ થયા છે. ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને પરિવારને હિંમત આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી માંગણી છે કે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકો અને સરકારી અધિકારીઓ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવે અને માનવવધનો ગુનો દાખલ થાય. આ માંગણી સાથે આજે અમે હરની તળાવ બહાર મુંડન કરાવ્યું છે.
આજે બાર દિવસ થઈ ગયા, છતાં પણ જે કહેવાય છે કે સાચા આરોપી તો પકડાયા છે, પરંતુ હજુ કંઈક જે કહેવાય છે કે મછલીઓ બાકી છે. તો ખાસ કરીને GUJARAT રાજ્ય સરકારનું ધ્યાન દોરવા માટેનો અમારો પ્રયત્ન છે. સાથે GUJARAT રાજ્યના ગૃહમંત્રી સાહેબ વારંવાર કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આમાં ખાસ કરીને સનરાઈઝ સ્કૂલના માલિક તેઓની પણ ભૂલ છે. આમાં ઘણી વખતે એવું પણ સાંભળ્યું છે કે જે સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, આ લોકોની પણ ભૂલ છે. એટલે ખાસ કરીને આમાં ગુનાના કામના કોઈ પણ આરોપી હોય એમને કોઈ પણ રીતે છાવરવા ના જોઈએ. અને ખાસ કરીને આજે અમે જે મુંડન કરાવીને બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, સાથે એમના પરિવારજનોને ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. કારણ કે આજે જે કહેવાય છે કે એસઆઈટીની ટીમ બેસાડી છે, સાથે કલેક્ટરને પણ સૂચના આપી છે રિપોર્ટ તૈયાર કરવાની, ત્યારે આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી થતી નથી. એટલે ખાસ કરીને આજે મુખ્ય સૂત્રધાર અને મુખ્ય જે કહેવાય છે કે આરોપી હોય તેમની ધરપકડ વહેલામાં વહેલી તકે થાય તેવી GUJARAT રાજ્ય સરકારને એક અપીલ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.